Navsari ના પ્રવેશ દ્વાર સમો કાલિયાવાડી પુલ રૂપિયા 3.18 કરોડના ખર્ચે નવો બનાવવામાં આવનાર છે, ત્યારે જિલ્લાની સૌથી મોટી મહત્વની કચેરી પુલને અડીને જ હોવા છતાં કલેક્ટર કચેરી નજીક આવેલી ખાડી બંધ ન કરાતા અનેક પ્રકારની ચર્ચા ઉઠવા પામી છે. Navsari ના પ્રવેશ દ્વાર જેવો ગણાતો કાલિયાવાડી બ્રિજ રૂપિયા 3.18 કરોડના ખર્ચે નવો બનાવવામાં આવનાર છે, ત્યારે Navsari શહેરમાં જે મહત્વના મુખ્ય માર્ગો કે જે ટ્રાફિકની ભરમારવાળા છે, તેમાં જૂના થાણાથી ગ્રીડ હાઈવે તરફ જતો માર્ગ પણ છે. આ માર્ગ ઉપર કાલિયાવાડી ખાતે આવેલા જિલ્લા સેવા સદનની ઓફિસની સામે એક પુલ પણ આવેલ છે, જે પુલ નીચેથી ગટર પણ જાય છે અને આ પુલ વર્ષો જૂનો છે, જેને નગરપાલિકાએ 3.18 કરોડ રૂપિયાના ખર્ચે નવો બનાવવાનો નિર્ણય કર્યો છે અને આ કામ માટે ટેન્ડર પણ બહાર પાડી દેવામાં આવ્યું છે. અહીં ઉલ્લેખનીય છે કે પુલ નીચેથી ગંદા પાણીની ગટર પસાર થાય છે તે પણ ચર્ચામાં છે, કારણ કે જિલ્લાની સૌથી મોટી અને મહત્વની કચેરી અડીને આવી હોવા છતાં આ ગટર બંધ કરવામાં આવી નથી અને હજુ આ અંગે પાલિકા દ્વારા કોઈપણ પ્રકારનું આયોજન પણ કેમ કર્યું નથી તે પ્રશ્ન શહેર આખામાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે હાલમાં ચોમાસું શરૂ થવાનું છે અને જો વધુ વરસાદ પડે તો ગત વર્ષની જેમ આ વર્ષે પણ સમગ્ર શહેરમાં પાણી ભરાઈ જવાની શક્યતાઓ છે. ત્યારે Navsari જિલ્લા કલેક્ટર દ્વારા Navsari શહેરને ફરતે આવેલી વરસાદી પાણી જવા માટેની જેટલી કાશ હતી તેનો નકશો મંગાવી તપાસ કરવામાં આવે તો Navsari ના કેટલા બિલ્ડરોએ વરસાદી પાણીની કાસ પૂરી અને આ શહેરને નુકસાન કર્યું છે તેનો અંદાજ આવી શકે તેમ છે. ત્યારે વહીવટી તંત્રએ આ બાબતે કડકાઈ રાખવી, આવા તમામ બાંધકામો દૂર કરાવી દાખલો બેસાડવાની જરૂર છે.
Navsari નગરપાલિકાની કલેક્ટર કચેરી કાલિયાવાડી પુલ જર્જરિત હાલતમાં છે. 3.18 કરોડના ખર્ચે નવું ટેન્ડરિંગની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, છતાં યક્ષ પ્રશ્ન એ છે કે આ બ્રિજનું પુનર્નિર્માણ ક્યારે થશે? સામે ચોમાસું છે. તંત્ર સાબદું બને અને તાત્કાલિક આ જનહિતની અંદર બ્રિજ બનીને તૈયાર થાય એવી અમારી લાગણી અને માંગણી છે. પ્રજાજનોને વિનંતી કે આપ સૌ ટેક્સ પેયર છો તો જાગૃતિ રાખો. Navsari વિજલપોર નગરપાલિકાના પ્રમુખશ્રીને, એન્જિનિયરશ્રીને વિનમ્ર ભાવે આપણે પ્રશ્ન પૂછીએ કે 3 કરોડ 18 લાખની પ્રક્રિયા ટેન્ડરની પૂર્ણ થયા પછી પણ, આટલા ટેક્સ વધારા વચ્ચે પણ, મહાનગરપાલિકાની જાહેરાત થઈ જવા છતાં પણ, સાંસદ શ્રી 7 લાખથી વધુ મતે જીતે છતાં પણ આ પુનર્નિર્માણ જે બ્રિજનું પેન્ડિંગ છે તેની કાર્યવાહી આટલી ધીરી કેમ છે? જય હિન્દ.
Bureau report, NTC News, Navsari.